હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કોલેસ્ટ્રોલ વિશેની. જી હા મિત્રો, કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં વધી જાય છે તેની જાણકારી આપણને કઈ રીતે મળે, એવા કયા લક્ષણો છે કે જે દેખાય તો આપણે સમજી શકીએ કે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ વધી ગયું છે. મિત્રો, ખાસ તો પહેલાં એ જણાવી દઉં કે એવા બે જ રસાયણો છે કે જેની માત્રા જો વધી જાય તો આપણા શરીરમાં હૃદયને ખાસ કરીને ખૂબ જ વધારે નુકસાન થાય છે. અને એ બે કેમિકલમાં પહેલું નામ છે કોલેસ્ટ્રોલ અને બીજું નામ છે ટ્રાઇગ્લિસરાઇડ. જી હા મિત્રો, આ બંને એવા રસાયણો છે કે જેની માત્રા જો વધી જાય તો તે આપણા હાર્ટ માટે, આપણા લોહી માટે ખૂબ જ વધારે નુકસાનકારક છે. હવે કોલેસ્ટ્રોલ વધી જવાથી કેવા કેવા લક્ષણો જણાય છે તેના વિશેની આપણે ચર્ચા કરી લઈએ. અમુક ત્રણ ચાર એવા લક્ષણો દર્શાવીશ કે જે તમે જોઈ શકો છો અને જે તમને જોવા મળે તો સમજી જવું કે કોલેસ્ટ્રોલ શરીરમાં વધી ગયું છે અને સામાન્ય બ્લડ ટેસ્ટ કરાવી અને આપણે આપણું કોલેસ્ટ્રોલ છે તે ચેક કરાવી શકીએ છીએ. કયા છે તે લક્ષણો જાણી લઈએ. મિત્રો, સ્કિન પર એટલે કે આપણી ત્વચા પર કોલેસ્ટ્રોલ વધી જવાને કારણે ઝેન્થોમા, હવે ઝેન્થોમા એટલે શું? તો નાની નાની ફોલિયો સ્વરૂપે, અહીં ચિત્રમાં પણ તમે જોઈ શકો છો, ઝેન્થોમા છે તે નાની ફોલિયો સ્વરૂપે આપણને જોવા મળે છે. ફોડકા ફોડકા નાના નાના ઝીણા ઝીણા દાણા જેવા થઈ જાય છે, તો એ કંઈક અંશે સૂચવે છે કે શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા વધી ગઈ છે. હવે ઝેન્થોમા છે તે ત્વચા પર અને ઝેન્થોમિઝમ છે તે આંખની આજુબાજુમાં પણ તમને ઘણીવાર જોવા મળે છે આ વસ્તુ, અને જેના પરિણામે કહી શકાય કે તમારા શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા વધી ગઈ છે. ઉપરાંત ઘણા લોકો એવા હોય છે કે તેમના પેટમાં તેમને દુખાવો ખૂબ જ વધારે થાય છે. ઘણીવાર ઘણા લોકોને એવો અસહ્ય દુખાવો થાય છે પેટમાં કે જેના પરિણામે પણ કોલેસ્ટ્રોલની માત્રા, ટ્રાઇગ્લિસરાઇડની માત્રા પેટમાં વધી ગઈ હોય શરીરમાં, તો તેના કારણે આવો પેટમાં ભયંકર દુખાવો છે તે થઈ શકે છે. ઘણીવાર ઘણા લોકોને હાથ પગ ઠંડા પડી જવાની સમસ્યા રહે છે. ખાસ કરીને પગમાં આ ગુણ જોવા મળે છે કે પગ છે તે એકદમ ઠંડા પડી જાય તો તે પણ વધારે વધી ગયેલા કોલેસ્ટ્રોલનું સૂચન કરે છે. ઉપરાંત ઘણીવાર ઘણા લોકોને ચાલતા ચાલતા પગમાં ખાલી ચડી જતી હોય, એકદમ પગમાં ઝણઝણાટી થતી હોય, તો તે પણ વધી ગયેલા કોલેસ્ટ્રોલની માત્રા છે તેનું સૂચન કરે છે. અને મિત્રો, ભારત દેશમાં લગભગ કહેવા જાઉં ને તો આ કોલેસ્ટ્રોલને ટ્રાઇગ્લિસરાઇડ વધી જવાને કારણે દર વર્ષે લગભગ 35 લાખથી પણ વધારે લોકો હાર્ટ એટેકના કારણે મૃત્યુ પામે છે અને એક છે ગંભીર સમસ્યા છે. આગળ વાત કરવા જઈએ તો આ તો સામાન્ય વાત થઈ કે જેનાથી આપણે કોલેસ્ટ્રોલના લક્ષણોને ઓળખી શકીએ છીએ, પણ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડને વધતું અટકાવવા માટે શું કરવું જોઈએ તો એ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો નોનવેજ ખોરાક જે છે તેનું સેવન ન જ કરવું જોઈએ. તેની સાથે સાથે ડેરી પ્રોડક્ટ, દૂધ, દહીં, ઘી, છાશ, માખણ છે એ પણ આપણા શરીરમાં ટ્રાઇગ્લિસરાઇડ અને કોલેસ્ટ્રોલનું માત્રા વધારે છે, તેને પણ અવોઇડ કરવા જોઈએ, તેનાથી પણ દૂર રહેવું જોઈએ. સાથે સાથે તૈલીય પદાર્થો, તેલ કે તેલમાંથી બનેલી વસ્તુઓ છે તેને પણ અવોઇડ કરવી જોઈએ અને સાથે સાથે સૂકો મેવો તેને પણ આપણે તેનાથી પણ દૂર રહેવું જોઈએ, જે લોકોના શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા સામાન્ય કરતાં વધી ગઈ છે તેમણે. હવે તમને થાય કે કોલેસ્ટ્રોલની માત્રા સામાન્ય કરતાં વધી ગઈ છે એ કઈ રીતે ખબર પડે? તો આપણે લોકો એ જાણી શકીએ છીએ અમુક ટેસ્ટ દ્વારા. હવે તમે સામાન્ય રીતે 12 કલાક ભૂખ્યા રહી અને બ્લડ ટેસ્ટ કરાવો ત્યારે તમારું કોલેસ્ટ્રોલ છે તે જાણી શકો છો. સામાન્ય માણસમાં 150થી નીચી માત્રા કોલેસ્ટ્રોલની રહે એટલે તે સામાન્ય છે અને જે લોકો કોલેસ્ટ્રોલના પેશન્ટ છે તેમને આ માત્રા ફરજિયાતપણે 130થી સામાન્ય રીતે નીચે રાખવી જરૂરી બની જાય છે. ઉપરાંત ટ્રાયગ્લિસરાઇડની માત્રા છે તે પણ ડૉક્ટર એવો આગ્રહ રાખે છે કે 100થી નીચે જળવાઈ રહી તો તે આપણા શરીર માટે સારું છે. જો માત્રા તેનાથી ઉપર જશે તો ભવિષ્યમાં પણ હાર્ટ એટેક આવવાની સંભાવનાઓ આપણા શરીર માટે ખૂબ જ વધારે વધી જાય છે. માટે આ લેવલને જાળવવું જોઈએ. ઉપરાંત જો આવા લક્ષણો દેખાય તો ચોક્કસથી આપણે આપણા નજીકમાં રહેલા ડૉક્ટર છે તેમની સલાહ લેવી જોઈએ અને તેમની સલાહ અને માર્ગદર્શન હેઠળ આગળની ટ્રીટમેન્ટ પણ આપણે કરાવવી જોઈએ. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.